કેમ છો વિદ્યાર્થી મિત્રો? હું છું મનીષ સર અને Study Guruji YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ધોરણ 10ની પરીક્ષા નજીક આવી રહી છે અને આપણે આપણી યુટ્યુબ ચેનલ ઉપર દરેક ચેપ્ટરની one shot rapid fire revision ચાલુ કર્યું છે, બરોબર? ચેપ્ટર નંબર 2 બહુપદી, ચેપ્ટર નંબર 3 દ્વિચલ સુરેખ સમીકરણને પૂરું કર્યા બાદ હવે આપણે દ્વિઘાત સમીકરણનું One Shot રિવિઝન જોશું. આગળ જો તમે ન જોયા હોય તો બહુપદી અને દ્વિચલના વિડીયો જોઈ શકો છો. હવે આપણે અહીં દ્વિઘાત સમીકરણ વિશેની વાત કરશું. જો બોર્ડની પરીક્ષા નજીક આવી રહી છે, બરોબર? ધીમે ધીમે તમને અંદર બીક લાગતી હશે, ડર લાગતો હશે, બરોબર? પરંતુ વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો, આ તમારા જીવનની અંતિમ પરીક્ષા નથી. હજી તો આગળ તમારા જીવનમાં ઘણી એવી પરીક્ષાઓ હશે જે જીવનની પરીક્ષાઓ, જ્યારે જીવનની પરીક્ષાઓ આવે ત્યારે ઓપ્શન હોતા નથી. રખ હોસલા वो मंजर भी आएगा, रख हौसला वो मंजर भी आएगा, प्यासे के पास चलकर समंदर भी आएगा, प्यासे के पास चलकर समंदर भी आएगा। थक कर ना बैठ ए मंजिल के मुसाफिर, थक कर ना बैठ ए मंजिल के मुसाफिर, मंजिल भी मिलेगी और मिलने का मज़ा भी आएगा, मंजिल भी मिलेगी और मिलने का मज़ा भी आएगा। તો ચાલો હવે આપણે મંજિલ મેળવવાની શરૂઆત કરી લઈએ અને આપણે આજે શરૂઆત કરીએ ચેપ્ટર નંબર 4 દ્વિઘાત સમીકરણ. આપણે આ ચેપ્ટરમાં શું શીખશું બાળકો? જો આપણે આ ચેપ્ટરમાં સૌપ્રથમ એ શીખશું દ્વિઘાત સમીકરણ શું છે, કેવું દેખાય, એનું પ્રમાણિત સ્વરૂપ શું, એનું વ્યાપક સ્વરૂપ શું, આપણે એ શીખશું. ત્યારબાદ આપણે એ શીખશું કે 4.1 મુજબના દાખલા, કે દ્વિઘાત સમીકરણ છે કે નહીં તે ચકાસો, તે પ્રમાણેના દાખલા. પછી દ્વિઘાત સમીકરણ જો હોય તો એને ઉકેલવો કઈ રીતે? તો કે એની ઉકેલવાની બે રીત છે આપણા સિલેબસ મુજબ. એક તો અવયવીકરણની રીત અને ત્યારબાદ બીજી રીત છે એ દ્વિઘાત સૂત્રની રીત. ત્યારબાદ આપણે બીજના સ્વરૂપ નક્કી કરશું કે ભાઈ જે કંઈ બીજ મળે જે દ્વિઘાત સૂત્રને, દ્વિઘાત સમીકરણને ઉકેલવાથી એના બીજના સ્વરૂપ કેવા હોય. તો ખાસ નોટ અને પેન સાથે લઈને એમને એમ નહીં બેસવાનું બાળકો, કારણ કે વચ્ચે વચ્ચે જ્યારે હું તમને પ્રેક્ટિસ માટે કહીશ ત્યારે તમારે નોટ અને પેન સાથે રાખવાની, બરાબર? નોટ અને પેન સાથે રાખીને આપણે ચેપ્ટરની શરૂઆત કરીએ. હવે જુઓ બાળકો, આપણે દ્વિઘાત બહુપદી વિશે શીખી ગયા કે દ્વિઘાત બહુપદીનું પ્રમાણિત સ્વરૂપ કેવું થાય, તો કે આવું 2ax વર્ગ વત્તા bx વત્તા c. આ દ્વિઘાત બહુપદીનું વ્યાપક સ્વરૂપ છે, પ્રમાણિત સ્વરૂપ છે. આપણે આને દ્વિઘાત બહુપદી આને શું કામ કહીએ? કારણ કે અહીં ચલ જે એક્સ છે એની મોટામાં મોટી ઘાત 2 છે, એટલે દ્વિઘાત બહુપદી બની. હવે દ્વિઘાત બહુપદીમાં સમતાની નિશાની અને બરાબરની બીજી બાજુ કોઈક સંખ્યા જે અહીં સી 0 છે, આવી કોઈ એવું કોઈ સમીકરણ અહીં હવે સમતાની નિશાની હોવાના કારણે હવે આ શું બની ગયું? સમીકરણ. પરંતુ અહીં બે ઘાત હોવાના કારણે આ શું બની ગયું? દ્વિઘાત સમીકરણ. બાળકો, દ્વિઘાત સમીકરણમાં સિમ્પલ વસ્તુ કે જે એવું સમીકરણ કે જેમાં ઘાત કેટલી હોય? 2, એટલે દ્વિઘાત. અને સમીકરણ એટલે કે એમાં કેની નિશાની હોય? સમાનતાની, સમતાની નિશાની, એટલે એને શું કહેવાય? સમીકરણ. તો આ થયું દ્વિઘાત સમીકરણનું પ્રમાણિત સ્વરૂપ. હવે અહીં જો એ 0 હોય તો આ બહુપદી આખી, આ સમીકરણ આખું શું બની જાય? 0. તેથી એ અહીં 0 હોવો જોઈએ નહીં. તેથી શરત શું? તો કે a is not equal to 0. જો એ 0 હોય તો આખે આખું બે ઘાતવાળું પદ શું બની જાય? 0 બની જાય. જેના કારણે શું થાય? તો કે આ દ્વિઘાત સમીકરણ જ ન રહી.
તો આ થયું દ્વિઘાત સમીકરણનું પ્રમાણિત સ્વરૂપ. હવે જુઓ, હવે આપણે ઉદાહરણ લઈએ. હું એમ કહું 2x² - 7 બરાબર 0, તો આ દ્વિઘાત સમીકરણ છે? તો હા છે બાળકો. શું કામ? કારણ કે અહીં ચલની મોટામાં મોટી ઘાત કેટલી છે? 2. તેથી આ દ્વિઘાત સમીકરણનું ઉદાહરણ થયું. આવી રીતે આમ લખ્યું હોત 3x - 2x² - 7 બરાબર 0, આપેલ સમીકરણ એ દ્વિઘાત સમીકરણ છે? તો કે હા છે બાળકો, દ્વિઘાત સમીકરણ. શું કામ? કારણ કે અહીં આ સમીકરણમાં જે આ ત્રણ પદ રહેલા છે એમાં જે મધ્યમ પદ રહ્યું જેમાં મોટામાં મોટી ઘાત કેટલી છે? 2. તેથી આ સમીકરણ કેવું છે? દ્વિઘાત સમીકરણ છે. એટલે મતલબ શું? તો કે કોઈ પણ એવું સમીકરણ જેમાં જે ચલ એનો રહેલો છે એની ચલની મોટામાં મોટી ઘાત કેટલી હોવી જોઈએ? 2. તેને દ્વિઘાત સમીકરણ કહેવાય. હવે આપણે દ્વિઘાત સમીકરણ હોવાથી આપણે જો દ્વિઘાત બહુપદી હોવાથી તેને બે શૂન્ય મળે, તો અહીં સમીકરણમાં દ્વિઘાત સમીકરણ હોય, ઉદાહરણ તરીકે એક હું સમીકરણ લખું 2x² - 3x + 6 બરાબર 0. આ સમીકરણમાં એક્સની બે ઘાત હોવાથી આ દ્વિઘાત બન્યું. આ દ્વિઘાત સમીકરણમાં એક્સની કેટલી કિંમત મળે? તો કે બે કિંમત મળે. એક્સની કેટલી કિંમત મળે? બે કિંમત. એક્સની એવી બે કિંમત, અહીં એક્સની એવી બે કિંમત મળે કે જેથી ડાબી બાજુ અને જમણી બાજુ કેવી થવી જોઈએ? સમાન થવી જોઈએ. કેવી થવી જોઈએ? સમાન. એટલે એક્સની એવી બે કિંમત જે ડાબી બાજુ અને જમણી બાજુ સમાન કરે, તો આ જે કિંમત છે એને શું કહેવાય? તો તે સમીકરણના બીજ કહેવાય. જે આ એક્સની જે બે કિંમત મળે એને શું કહેવાય? તો કે જે એક્સની કિંમત છે એને તે સમીકરણના બીજ કહેવાય. હવે અહીં બે ઘાત હોવાથી સમીકરણને કેટલા બીજ મળે? તો કે બે બીજ મળે. દ્વિઘાત હોવાથી અહીં એક્સની કેટલી કિંમત મળે? એક્સની એવી બે કિંમત મળે જે ડાબી બાજુ અને જમણી બાજુ શું કરે? સમાન કરે. ડાબી બાજુ અને જમણી બાજુ શું કરે? સમાન કરે. આપણે અત્યાર સુધી શું શું જોયું બાળકો? જુઓ, આપણે જોયું, આપણે અત્યાર સુધી શું જોયું? ફરીથી હું રિવિઝન આપી દઉં. પહેલાં પહેલાં આપણે એ જોયું કે ભાઈ દ્વિઘાત સમીકરણ એટલે એમાં ચલની કેટલી ઘાત હોવી જોઈએ? બે. ચલની મોટા મોટી ઘાત કેટલી હોવી જોઈએ? બે. બરોબર, એને સમીકરણ કહેવાય. હવે સમીકરણમાં બે બાજુ હોય, ડાબી બાજુ અને જમણી બાજુ, એ બે સમાન હોય. હવે અહીં દ્વિઘાત હોવાથી અહીંયા એક્સની બે કિંમત મળે, એક્સની એવી બે કિંમત મળે, કારણ કે આપણે પહેલાં જોયું હતું ને બહુપદીમાં કે ભાઈ એક્સની જેટલી ઘાત એટલા એક્સના શૂન્ય. અહીં એક્સની જેટલી ઘાત એટલી એક્સની કિંમત, તો અહીં એક્સની બે કિંમત મળે. કેવી કિંમત બે? કે જે ડાબી બાજુ અને જમણી બાજુ શું કરે? સમાન કરે. ડાબી બાજુ અને જમણી બાજુ શું કરે? સમાન કરે. તો એ એક્સની કિંમતને આપણે શું કહીશું? તો કે સમીકરણના બીજ કહીશું. શું કહીશું? બીજ કહીશું. તો હવે સમીકરણના બીજ શોધવાની કઈ રીત ખરી? તો જોઈએ. તો બાળકો, હવે આપણે દ્વિઘાત સમીકરણને ઉકેલવાની રીતમાં એક રીત એટલે કે અવયવીકરણની રીત જોઈએ. જુઓ, આપણે બહુપદીમાં જે શૂન્યો શોધવા માટે જે રીત ઉપયોગ કરતા હતા તે જ એટલે કે અવયવીકરણની રીત. અહીં જુઓ, ત્રણ પદ આપેલા છે અને બે ઘાતવાળું છે. ચાલ, એટલે આ દ્વિઘાત સમીકરણ છે. હવે આના બે બીજ મળે, આપણે શોધીએ કઈ રીતે? તો રકમ કંઈક આવી છે, ટુ એક્સનો વર્ગ માઇનસ એક્સ વધતા એકના છેદમાં આઠ બરાબર 0. પાઠ્યપુસ્તકની રકમ છે. તો જોઈએ કઈ રીતે મળે. તો જો સૌ પ્રથમ અહીં આ એકના છેદમાં આઠ અપૂર્ણાંક છે. આને પૂર્ણાંક કરવા માટે આપણે બધાના છેદમાં આઠ લેવા માટે આપણે બધાને આઠ વડે ગુણવા પડે. એટલે આઠને અહીં ગુણીએ તો આઠ દુ 16 એક્સનો વર્ગ, આઠને અહીં ગુણીએ તો માઇનસ આઠ એક્સ વત્તા એક. હવે આખાઈના છેદમાં શું થઈ ગયા? આઠ બરાબર 0. વન ટાઈપ ઓફ એટલે કે આપણે લસા લીધો. હવે આઠ અહીં ગુણાકારમાં ભાગાકારમાં છે, અહીં આવે તો ગુણાકારમાં આઠ શું થાય? તો કે અહીં આવે તો આ રીતના લખીએ, જો 0 ગુણ્યા 8. અહીં શું વધ્યું? તો કે 16 એક્સનો વર્ગ માઇનસ આઠ એક્સ પ્લસ એક બરાબર 0 ગુણ્યા આઠ એટલે કે 0. હવે અહીં આપણે આ જે આપણને સમીકરણ મળ્યું એમાં આપણે આના અવયવીકરણની રીતમાં શું કરવું પડે? તો કે અહીં ત્રણ પદ આવેલા, એમાં મધ્યમ પદને આપણે વિભાજન કરી અને ત્રણ પદના આપણે કેટલા પદ બનાવવાના બાળકો? ચાર પદ. તો એના માટેનું એમ જ છે કે પહેલા અને છેલ્લા પદના ગુણાકાર, પહેલા અને છેલ્લા પદના સહગુણકોનો ગુણાકાર, અંતિમ પદની જે નિશાની હોય સરવાળાની, તો સરવાળો કરીને કેટલા લઈ આવવાના? આઠ. પહેલી અને છેલ્લી સંખ્યાનો ગુણાકાર 16 એકા 16. તો એવી કઈ સંખ્યા કે જેનો ગુણાકાર કેટલો થાય? 16 અને જેનો સરવાળો કેટલો થાય? આઠ. બરાબર. તો અહીં જો આપણને એવી બે સંખ્યા કઈ મળે? તો કે ચાર વત્તા ચાર આઠ અને ચાર ગુણ્યા ચાર 16. નાના ગુણાકાર અને સરવાળા હતા તેથી આપણે સીધી રીતના આપણને મગજથી આઈડિયા આવી ગયો, પરંતુ જો અહીં મોટા હોય તો તમે અવયવીકરણ કરીને અહીં અવયવ પાડીને તમે તે શોધી શકો. તો જોઈએ અહીં આપણને બે અવયવ મળ્યા, ચાર અને ચાર. એ કોના અવયવ મળ્યા? આઠના. જોઈજો કઈ રીતના, 16 એક્સનો વર્ગ એમના એમ માઇનસ એક્સ વત્તા એક બરાબર 0. જો તમને અહીં નિશાની મૂકતા નથી આવડતું, કાંઈ અઘરું નથી. અહીંયા જો સાવ સિમ્પલ રીત મેં શું કર્યું, આ પહેલું પદ અને છેલ્લું પદ એમને એમ રાખ્યું, આ એક્સ પણ એમના એમ, આઠ આઠના આપણી પાસે બે અવયવ આવ્યા, આઠના આપણી પાસે બે અવયવ આવ્યા. શું આવ્યા? ચાર વત્તા ચાર. તો મૂકી દો અહીં આઠની જગ્યાએ ચાર વત્તા ચાર. જો ભલે એક સ્ટેપ વધારે થાય પરંતુ નિશાનીમાં ક્યારેય ભૂલ પડે નહીં. હવે જુઓ આ 16 એક્સનો વર્ગ એમના એમ, હવે માઇનસ કૌંસની અંદર ગુણાકાર અને અહીંયા આનો પણ ગુણાકાર, માઇનસ ચાર ગુણ્યા એક્સ એટલે માઇનસ ચાર એક્સ. હવે આનો અહીં ગુણાકાર ઓછે વત્તે ઓછા, માઇનસ ચાર ગુણ્યા એક્સ એટલે માઇનસ ચાર એક્સ.
વત્તા 1 બરાબર 0 થઈ ગયું ને? માઇનસ ચાર એક્સ માઇનસ ચાર એક્સ થઈ ગયા માઇનસ આઠ એક્સ. અહીંયા આપણે ત્રણ પદના કેટલા પદ બનાવ્યા? ચાર પદ. હવે આપણે બબેની જોડી બનાવીને કોમન કાઢીએ. અહીં 16 અને 4 એ બંનેમાં એક સામાન્ય અવયવ છે 4, તો તેથી અહીં 4 અને અહીં એક્સની નાની ઘાત એટલે કે એક્સ કોમન નીકળે. 4 અને એક્સ બે કોમન નીકળ્યા એટલે અહીં શું વધ્યું? ચાર એક્સ. અહીં માઇનસ છે એટલે માઇનસ ચાર એક્સ આખા બાર વયા ગયા એટલે એક વધ્યો. ઘણા છોકરા અહીં 0 કરી નાખે. જો બેટા, ચાર એક્સ આખો બહાર નીકળે તો અહીં કેટલા વધે? એક. હવે અહીં બે પદ જો, આના જેવું આપણે બીજું કૌંસ લઈ આવું એટલે ખાસ ખબર પડી ગઈ કે અહીંયા માઇનસની નિશાની આવે. હવે સાંભળ, આ માઇનસ છે, આ પ્લસ છે. હવે જો અહીં માઇનસ છે એટલે માઇનસ કોમન નીકળ્યા, તો આ માઇનસ ચાર એક્સ કેવા થઈ ગયા? પ્લસ ચાર એક્સ. આ પ્લસ વન કેવા થઈ ગયા? માઇનસ એક બરાબર 0 બરાબર 0. આવી ગયા બે કૌંસ સરખા. એને તો એક વખત લખી નાખ. અહીં માઇનસ કોમન નીકળ્યા એટલે કાંઈ નો નીકળ્યો તો શું નીકળ્યું? એક કોમન નીકળ્યું. અહીં બે કૌંસ સરખા આવ્યા, એને લખી નાખ ફોર એક્સ માઇનસ વન. પાછળ શું વધ્યું? ફોર એક્સ માઇનસ વન જ વધ્યા, બરાબર 0. જો ફોર એક્સ માઇનસ વન એ આવી રહ્યા, આ બે કૌંસ સરખા આવ્યા, પાછા કોમન કાઢે એટલે ફોર એક્સ માઇનસ વન. હવે આ કૌંસ અને આ કૌંસનો ગુણાકાર શું થયો? 0. એનો મતલબ એવો કે કોઈ પણ બે સંખ્યાનો ગુણાકાર 0 ક્યારે થાય? બેમાંથી કોઈ પણ એક સંખ્યા 0 હોય ત્યારે. તો આપણે આને સેપરેટ 0, અલગ અલગ 0 આપીએ તો ચાર એક્સ માઇનસ એક બરાબર 0 અથવા ચાર એક્સ માઇનસ એક બરાબર 0. હવે જો મારે અહીં એક્સને કર્તા બનાવો તો માઇનસ વન છે, આ બાજુ આવે તો પ્લસ વન, ચાર અહીં ગુણાકારમાં છે, આ બાજુ આવે તો ભાગાકારમાં. તો મને એક બીજ શું મળ્યું? એક એક્સના છેદમાં ચાર, અને અહીં પણ આ મને શું મળે? એકના છેદમાં ચાર. તો અહીં આ રીતે તમે આ દ્વિઘાત સમીકરણનો બીજ અવયવીકરણની રીતે આપણે શોધ્યા બાળકો. તો હજી એક દાખલો મોસ્ટ આઈએમપી બોર્ડના એક્ઝામ માટે જે 3 માર્કમાં ગમે ત્યારે પૂછાઈ શકે, તો ખાસ આપણે જોઈએ હવે આના પછીનો એક દાખલો હજી પણ અવયવીકરણની રીતે. જો રકમ કંઈક અહીં આવી છે, રૂટ ટુ એક્સનો વર્ગ વત્તા સાત એક્સ વત્તા પાંચ રૂટ ટુ બરાબર 0. હવે જો જ્યારે વર્ગમૂળવાળી નિશાની આવે એટલે બાળક થોડુંક મૂંઝાય છે, આ દાખલો કેવી રીતે કરવો? તો ખાસ જો આપણે આપણા નિયમ મુજબ, આપણે આપણી રીત મુજબ ચાલ્યું જવાનું. પહેલી અને છેલ્લી સંખ્યાનો ગુણાકાર, જે અંતિમ પદની નિશાની છે એટલે કે પ્લસ પ્લસ કરીને 7 લઈ આવવાના. પહેલી અને છેલ્લી સંખ્યાનો ગુણાકાર કેટલો થાય? જો પાંચ રૂટ ટુ ગુણ્યા રૂટ ટુ, પાંચ રૂટ ટુ ગુણ્યા રૂટ ટુ, તો પાંચ રૂટ ટુ રૂટ ટુ ટુ બે, વર્ગમૂળ બે ગુણ્યા વર્ગમૂળ બે એટલે શું થાય? આખા બે. પાંચ ગુણ્યા બે એટલે આનો ગુણાકાર કેટલો થયો? 10. પહેલી અને છેલ્લી સંખ્યાનો ગુણાકાર 10, સરવાળો કરીને કેટલા લઈ આવવાના? 7. એટલે એવી કઈ સંખ્યા કે જેનો ગુણાકાર કેટલો થાય? 10 અને જેનો સરવાળો કેટલો થાય? 7.
તો આપણે 10ના બે અવયવ પાડીએ, 5 દુ 10. તો આપણને જુઓ, બે અવયવ ઉપરથી ડાયરેક્ટ આપણને ખબર પડી ગઈ કે 5 ગુણ્યા 2 કેટલા થાય? 10. અને 5 વત્તા 2 કેટલા થાય? 7. તો અહીં આપણને 7ના બે ભાગ પડ્યા. જો હું કેમ લખું, જો કઈ નિશાની મૂકે, આ તો પ્લસવાળું હતું એટલે સહેલું પડે, પરંતુ કેમ મુકાય? તો કે જો પેલું પદ એમનું એમ વત્તા 5ના જે બે અવયવ પડ્યા, શું પડ્યા? 5 વત્તા 2, આના બે પડી પાડી નાખ્યા ને, વત્તા ઇન્ટુ એક્સ વત્તા 5 રૂટ 2 બરાબર 0. કાંઈ કર્યું નથી. આ 7ના જે આપણે બે અવયવ પડ્યા હતા, 10ના બે 5 ગુણ્યા 2, અહીં 5 વત્તા 2, આના ત્રણનું ચોથું પદ કરવા માટે આપણે એના બે અલગ અલગ ભાગ પડ્યા. હવે આ રૂટ ટુ એક્સનો વર્ગ એમને એમ વધતા 5 ગુણ્યા એક્સ એટલે વધતા 5 એક્સ, વધતા વત્તા એટલે વત્તા 2 ગુણ્યા એક્સ એટલે 2 એક્સ વત્તા 5 રૂટ ટુ બરાબર 0. હવે જો આ બેમાંથી સંખ્યામાંથી કંઈ કોમન નીકળે એવું લાગતું નથી, પરંતુ અહીં એક્સ કોમન નીકળે એવું લાગે છે. તો અહીં આપણે એક્સ કોમન કાઢીએ તો અહીંયા શું વધે? તો કે રૂટ ટુ એક્સ વત્તા અહીંયાથી એક્સ વયા ગયા એટલે 5. હવે અહીંયા જુઓ, અહીં 2 છે, અહીં 5 રૂટ ટુ છે. તો જો 2ને આપણે પણ અહીં શું લખી શકીએ? તો કે રૂટ ટુ ગુણ્યા રૂટ ટુ. હવે રૂટ ટુ એક અહીં છે તો એને બારે કાઢીએ, પ્લસ રૂટ ટુને કોમન લેતા અહીંથી રૂટ ટુ ગયા અને બસ, અને અહીંથી રૂટ ટુ ગયા એટલે અહીં શું વધ્યું? તો કે રૂટ ટુ એક્સ વત્તા અહીંથી રૂટ ટુ બારે ગયા એટલે 5 બરાબર 0. આવી ગયા બાળકો બે કૌંસ સરખા. જે આવ્યા એને પાછા કોમન કાઢો, એટલે કે એક વખત લખો રૂટ ટુ એક્સ વત્તા 5, બાકી શું વધ્યું? તો કે એક્સ વત્તા રૂટ ટુ, એને બીજા કૌંસમાં લખો બરાબર 0. હવે બે સંખ્યાનો કૌંસનો ગુણાકાર 0 એટલે બંનેને સેપરેટ 0 આપીએ તો આવું થાય રૂટ ટુ એક્સ વત્તા 5 બરાબર 0 અથવા એક્સ વત્તા રૂટ ટુ બરાબર 0. તો અહીં એક્સ બરાબર કેટલા મળે? તો રૂટ ટુ એક્સ બરાબર 5 આમ આવે તો માઇનસ 5. હવે એક્સ હારે બે રૂટ ટુ ગુણાકારમાં આ બાજુ આવે તો ભાગાકારમાં. તો અહીં એક્સ બરાબર કેટલા મળ્યા બાળકો? તો એક્સ બરાબર મળ્યા પાંચના માઇનસ પાંચના છેદમાં રૂટ ટુ. અને અહીં એક્સ બરાબર કેટલા મળે? 2. આ બાજુ આવે તો માઇનસ રૂટ બે. તો આ રીતે આપણને આ જે સમીકરણ છે તેના અહીં આપણને બે બીજ મળ્યા. કઈ રીતે? અવયવીકરણની રીતે. હવે નેક્સ્ટ ટોપિક તરફ જઈએ.
હવે જો સમીકરણના બીજ મેળવવાની બીજી રીત એટલે કે દ્વિઘાત સૂત્રની રીત જોઈએ. સૌપ્રથમ જુઓ દ્વિઘાત સૂત્રની રીત કઈ રીતે. પહેલાં આપણે જો દ્વિઘાત સમીકરણનું પ્રમાણિત સ્વરૂપ કેવું દેખાય તો કે આવું દેખાય, એ એક્સ વર્ગ વત્તા બી એક્સ વત્તા સી બરાબર 0, જ્યાં એ કોઈ દિવસ 0 હોય નહીં, a is not equal to 0. આ થયું દ્વિઘાત સમીકરણનું પ્રમાણિત સ્વરૂપ. અહીં બે ઘાત હોવાથી આપણને એક્સના કેટલા બીજ મળે તો કે બે બીજ મળે, બે એવી કિંમત મળે એક્સની જે ડાબા બરાબર જબા જેવી થાય. ઉદાહરણ તરીકે એક બે કિંમતને આપણે આલ્ફા અને બીટા કહીએ. જે બે એક્સની વેલ્યુ મળે, જે બે કિંમત મળે એને આપણે આલ્ફા અને બીટા કહીએ. તો જો આલ્ફા અને બીટા શોધવા માટે આપણી પાસે બીજું પણ સૂત્ર છે કે આલ્ફા બરાબર આલ્ફા અને બીટા બરાબર, અથવા બેને અલગ અલગ રાખીએ, આલ્ફા બરાબર માઇનસ બી માઇનસ રૂટ ડી છેદમાં 2a અને બીટા બરાબર માઇનસ બી પ્લસ રૂટ ડી છેદમાં 2a. સાહેબ અહીં એ અને બી તો સમજાણા કે ભાઈ દ્વિઘાત સમીકરણનું જે પ્રમાણિત સ્વરૂપ છે એના સહગુણકો, પરંતુ ડી શું? તો કે અહીં ડીને આપણે કેના તરીકે ડિફાઇન કરીએ? તો કે અહીં ડીને આપણે વિવેચક તરીકે ડિફાઇન કરીએ. વિવેચક ડી, જ્યાં વિવેચક ડી બરાબર શું થાય? તો કે b square minus 4ac. તો આ આપણને મળે વિવેચક ડી અને આ આપણને મળ્યું દ્વિઘાત સૂત્રની રીતથી. આ રીતે પણ આપણે સમીકરણના બીજ શોધી શકીએ. હવે નવો શબ્દ આવ્યો સાહેબ, આ વિવેચક ડી એટલે શું? જો આના વિશે સમજવું પડે. વિવેચક ડી, વિવેચક ડી જેનું સૂત્ર શું થાય? તો કે b square minus 4ac. વિવેચક ડીનું કામ શું? ડી એટલે કે ડિસ્ક્રિમિનેશન, ઇંગ્લિશમાં કહેવાય, ગુજરાતીમાં કહેવાય માર્ગદર્શક. ડી શું બતાવે? ડી જે તમને આ જે બે બીજ આપણને મળે આલ્ફા અને બીટા એના સ્વરૂપ બતાવે. શું બતાવે? એના સ્વરૂપ, કે એ બંને બીજ કેવા દેખાતા હશે, કેવા હશે એ આપણે કેના દ્વારા નક્કી કરી શકીએ? બીજના સ્વરૂપનું નક્કી કોના દ્વારા થાય? બીજના સ્વરૂપ નક્કી કરે કોણ કરે? વિવેચક ડી. વિવેચક ડીનું કામ શું? તો કે બીજના સ્વરૂપ નક્કી કરે. કઈ રીતે નક્કી કરે? ઉદાહરણ તરીકે જો ડી એ 0 કરતાં, કા ડી એ 0 કરતાં મોટો હોય, કા એ ડી એ 0 કરતાં નાનો હોય, અને અથવા ડી એ શું હોય કે 0 જ હોય. કા ડીની વેલ્યુ 0 કરતાં મોટી મળે અથવા ઋણ મળે, એટલે કે ડીની વેલ્યુ 0 કરતાં નાની મળે અને અથવા ડીની વેલ્યુ કેવી મળે? 0 મળે. જો ડીની વેલ્યુ મોટી મળે, અહીં ડીની વેલ્યુ કેવી મળે? તો કે ધન મળે, તો અહીં મૂકી શકાય. તેના કારણે આપણને અહીં બે બીજ મળે કે ન મળે? તો તે બીજના સ્વરૂપ કેવા હોય? તો કે તે બીજ કેવા હોય? તો કે વાસ્તવિક ભિન્ન અને વાસ્તવિક બીજ મળે. કેવા મળે બાળકો? ભિન્ન અને વાસ્તવિક બીજ મળે. જો ડીની વેલ્યુ 0 કરતાં નાની હોય, d is less than 0, તો અહીં જો 0 કરતાં નાની એટલે કે ઋણ મૂકે, જ્યારે આપણે અહીં ઋણ કોઈ પણ કિંમત હોય, ઉદાહરણ તરીકે -5, તો -5નું વર્ગમૂળ વાસ્તવિક રીતે શક્ય નથી, કાલ્પનિક રીતે શક્ય છે. તો વાસ્તવિક રીતે શક્ય નથી, તેથી તો બીજના તો કે વાસ્તવિક બીજ ત્યારે શું થાય? તો કે ન મળે. જો ડીની વેલ્યુ 0 કરતાં નાની હોય તો બીજ વાસ્તવિક બીજ ન મળે. હવે જો ડી બરાબર 0 હોય, જો અહીં ડી કરી નાખીએ 0, અહીં પણ ડી કરી નાખીએ 0, તો આ બંને વેલ્યુ શું થઈ ગઈ? 0. તો બાકી શું વધ્યું? બીના છેદમાં 2a, બીના માઇનસ બીના છેદમાં 2a અને માઇનસ બીના છેદમાં 2a. ત્યારે આપણને જે બે સમીકરણો, જે આ બે બીજ છે એ બીજ કેવા મળે? તો કે સમાન બીજ મળે. કેવા મળે? તો કે આલ્ફા અને બીટા બંને કેવા મળે? માઇનસ બીના છેદમાં 2a જેવા, કારણ કે અહીં રૂટ ડી શું થઈ ગયો? 0. તો આ આપણને સમાન બીજ મળવાનું સૂત્ર બની ગયું આલ્ફા અને બીટાનું. આ શ્રીધર આચાર્યનું સૂત્ર શું? તો કે આલ્ફા અને બીટા બંને ગોતવા હોય તો કે minus b plus or minus root d છેદમાં 2a, જ્યાં ડી બરાબર શું છે? B square minus 4ac. ડીનું કાર્ય શું? તો કે બીજના સ્વરૂપ નક્કી કરે કે અહીં બીજ વાસ્તવિક અને ભિન્ન મળશે, કાલ્પનિક વાસ્તવિક બીજ નહીં મળે કે સમાન બીજ મળશે. તો આપણે આનું એક ઉદાહરણ લઈએ જેથી તમને વધારે આઈડિયા આવે કે દ્વિઘાત સૂત્રનો કઈ રીતે ઉપયોગ બીજ શોધવામાં થાય છે. જ્યારે અવયવીકરણની રીતનું મર્યાદા આવી જાય, ઘણા એવા દાખલા છે કે જે અવયવીકરણની રીતથી સોલ્વ નથી થતા, ત્યારે એના માટે કઈ રીત ઉપયોગમાં લેવામાં આવે? તો કે દ્વિઘાત સૂત્રની રીત ઉપયોગમાં લેવામાં આવે છે. આપણે એક એક્ઝામ્પલ દ્વારા સમજીએ. હવે જો સ્વાધ્યાય 4.3માંથી મેં એક રકમ લીધેલી છે. અહીં તમને એવું કીધું કે આ સમીકરણનો ઉકેલ પહેલાં તો આના બીજના સ્વરૂપ મેળવો, બરોબર? એટલે કે તમે વિવેચક ડી મેળવો. જો બીજ તમને વાસ્તવિક મળવાની સંભાવના હોય તો તે શોધો. હવે જો અહીં અવયવીકરણની રીતની મર્યાદા કઈ રીતના આવે બાળકો, જો આ દાખલો એટલા માટે ખાસ બની જાય. જો પહેલી અને છેલ્લી સંખ્યાનો ગુણાકાર કેટલો? 6. સરવાળો કરીને પણ કેટલા લઈ આવવાના? 6. એવી કઈ સંખ્યા કે જેનો ગુણાકાર કેટલો થાય? 6, અને જેનો સરવાળો પણ કેટલો થાય? 6. તો એવું બનતું નથી પોસિબલ, કારણ કે 3 ગુણ્યા 2 6 થાય, પણ 3 વત્તા 2 તો 5 થાય.
5 વત્તા 1 6 થાય, પણ 5 ગુણ્યા 1 તો 5 થાય. એટલા માટે અહીં આપણને તમે અવયવીકરણની રીતની આના ઉકેલ શોધવા મુશ્કેલ પડે, શોધી ન શકાય, ત્યારે આપણે કેનો ઉપયોગ કરીએ? તો કે શ્રીધર આચાર્ય સૂત્રની રીતે ઉપયોગ કરીએ. તો સૌપ્રથમ પહેલાં તો આપણે અહીં વિવેચક ડી મેળવીએ. વિવેચક ડીનું સૂત્ર શું છે આપણી પાસે બાળકો? તો કે ડી બરાબર બી સ્ક્વેર માઇનસ 4 એસી. તો અહીં આપણે એબીસીની જરૂર પડે, તો એ બરાબર કેટલા? તો કે એક્સ વર્ગનો સહગુણક એટલે કે 2, બી બરાબર તો કે એક્સનો સહગુણક એટલે કે માઇનસ 6 અને સી બરાબર તો કે 3. એ કિંમત આપણે અહીં મૂકીએ. બીનો વર્ગ એટલે કે માઇનસ 6નો વર્ગ માઇનસ 4, એ બરાબર 2, સી બરાબર 3. સાદું રૂપ આપીએ. 6નો વર્ગ માઇનસ 6નો વર્ગ તો કે પ્લસ 36 માઇનસ 4 ગુણ્યા 2 ગુણ્યા 3, 4 ગુણ્યા 2 8, 8 તેરી 24. 36માંથી 24 બાદ કરીએ તો કે 6માંથી 4 ગયા તો 2, 3માંથી 2 ગયા તો 1. તો અહીં આપણને ડી બરાબર કેવા મળ્યા? 12, જે કેવા છે? 0 કરતાં મોટા. ડી અહીં આપણને કેવું મળ્યું? 0 કરતાં મોટું. ડી એ 0 કરતાં મોટું હોય એટલે આપણે પહેલાં જ જોયું કે આપણને અહીં બીજ કેવા મળે? તો કે ભિન્ન અને વાસ્તવિક બીજ મળવાની શક્યતા છે. ભિન્ન અને વાસ્તવિક અને ભિન્ન અથવા ભિન્ન અને વાસ્તવિક બીજ મળે. તો આ વાસ્તવિક બીજ મેળવવાની આપણી પાસે કઈ રીત છે? તો કે શ્રીધર આચાર્ય સૂત્રની રીત. તો આપણે શોધીએ. જો પેલું આલ્ફા શોધવા માટે આલ્ફા બરાબર માઇનસ બી માઇનસ રૂટ ડી છેદમાં 2a અને બીટા બરાબર માઇનસ બી પ્લસ રૂટ ડી છેદમાં 2a. આ સૂત્ર તો હવે તમને આવડતું જ હશે. આપણે કિંમત મૂકી દઈએ. બી કેટલા છે? તો કે અહીં રહ્યા જો બી બરાબર માઇનસ 6, અહીં એક સૂત્રના માઇનસ અને એક બીની કિંમતના માઇનસ મૂકી દીધા. માઇનસ ડી બરાબર કેટલા? રૂટ 12, આ રહ્યા, બરોબર. ડીની કિંમત કેટલી? 12, જે વર્ગગુણમાં હોવાથી વર્ગગુણમાં 2 ગુણ્યા એ, 2 ગુણ્યા એ, જે એની કિંમત કેટલી? 2. હવે આપણે અહીં બીટાનું લખીએ. બીટા બરાબર જે સેમ છે એમ, પણ વચ્ચે કેવું? માઇનસ, માઇનસ માઇનસ 6, અહીં પ્લસ આપેલા, પ્લસ રૂટ 12 છેદમાં 2 ગુણ્યા 2. સાદું રૂપ આપીએ, ઓછે ઓછે વધતા, અહીં 6 માઇનસ. જો બાળકો, રૂટ 12ને શું લખાય? તો કે એક અહીં પૂર્ણ વર્ગ સંખ્યા સમાયેલી છે. કઈ પૂર્ણ વર્ગ સંખ્યા? તો કે 4 તેરી 12. હવે બંનેને જુદું જુદું રૂટ આપીએ તો 4નું વર્ગમૂળ કેટલું થઈ જાય? 2, અને 3નું પાછું વર્ગમૂળ જ રહે કે રૂટ 3. તો 12ને આપણે શું લખાય? 2 રૂટ 3 છેદમાં અહીં કેટલા થયા? 4. સેમ વસ્તુ અહીં પણ આપણે એવી રીતે જ કરીએ કે અહીં પ્લસનું માત્ર શું થઈ જાય? માઇનસનું પ્લસ. તો જુઓ, બીટા બરાબર ઓછે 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 વત્તા 6. અહીં પણ આપણે શું લખી શકીએ? રૂટ બારને 2 રૂટ 3 છેદમાં 2 ગુણ્યા 2 4. હવે જુઓ, આ પદમાં પણ બેકી સંખ્યા છે, અહીં પણ બેકી સંખ્યા છે, અહીં પણ બેકી સંખ્યા, જેના કારણે બધા પદમાં બેકી સંખ્યા હોવાના કારણે 2 વડે ભાગી શકાતા હોવા જોઈએ. તો અહીંથી આપણે 2 કોમન કાઢીએ તો 3 ગુણ્યા 2 6 થાય. તો અહીંથી 2 કોમન નીકળે, અહીંથી 2 કોમન નીકળે. જો બાળકો, 2 કોમન કાઢ્યા. અહીંયા શું વધ્યું? 3. અહીં શું વધ્યું? માઇનસ રૂટ 3. છેદમાં કેટલા હતા? 4. સેમ વસ્તુ અહીં બીટાની જગ્યાએ કરીએ. બીટા બરાબર અહીં 3 2 કોમન કાઢીએ તો 3 વત્તા રૂટ 3 છેદમાં 4. અહીં હવે અંશ છેદ ઉડે છે, 2 ગુણ્યા 2 4, અહીં પણ 2 દુ 4. તો અહીં કેટલા જવાબ આવ્યો? આલ્ફા બરાબર 3 માઇનસ રૂટ 3 છેદમાં 2. અહીં બીટા બરાબર શું જવાબ આવ્યો? 3 પ્લસ રૂટ 3 છેદમાં 2. તો તમે જોઈ શકો છો બાળકો કે અહીં આલ્ફા અને બીટા આપણને શ્રીધર આચાર્ય સૂત્રથી બહુ સારી રીતે મળ્યા, પણ જ્યારે આ વસ્તુ દ્વિઘાત સૂત્ર સિવાય, એટલે કે આપણે જ્યારે અવયવીકરણની રીતથી કરવા જાત તો આપણને આ દાખલો કેવો બનત? અઘરો બનત. તો આ રીતે તમે ચોપડીમાં બીજા દાખલા પણ કરી શકો અને પ્રેક્ટિસ કરી શકો. તો તમારે 3, 4.1, 4.2 અને 4.3ના દાખલા તમારી રીતે કરવાના છે અને નો આઈડિયા આવે, બરોબર, તો વિડીયો પાછો રિવાઇઝ કરીને આ દાખલાની રીત જોવાની છે કે આપણે કઈ રીતના. આશા છે કે મેં બહુ સારી રીતે દ્વિઘાત સમીકરણના મોસ્ટ ઓફ ડાઉટ તમારે ક્લિયર થઈ ગયા હશે અને તમને ચેપ્ટરનું લગભગ વસ્તુ રિવિઝન થઈ ગઈ હશે. તો હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં નવું ચેપ્ટર, ચેપ્ટર નંબર 5 એટલે કે સમાંતર શ્રેણી લઈને આવશું, તો જોવાનું ચૂકતા નહીં. આવજો.